Hello friend, welcome to WebSankul. WebSankul Official YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચલો મામા આવી જાઓ, ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો કન્ફર્મેશન આપી દો કે સાહેબ ઓલ ઓકે છે. પછી આપણે બંને બુકોની માહિતી આપી દેવાની છે. ચાલો ડન, જલ્દી જલ્દી મને ઇન્ફોર્મેશન આપી દો કે સાહેબ બધું ઓલ ઓકે છે. પછી આપણે તમને બધી માહિતી આપી દઈએ. અને બુક છે તમારી જીએસની, રેવન્યુ તલાટીના મેઇન્સની, બરાબર? જે જીએસનું 150 માર્કનું પેપર આવવાનું છે એની અંદર તમને આ બંને બુક મદદરૂપ થવાની છે. ચલો ડન, ઓકે, કન્ફર્મેશન આપી દો કે સાહેબ બધું ઓલ ઓકે છે. પછી આપણે સરસ મજાની માહિતી આપવાની છે. જીએસની બુક છે, ઓકે, બહુ મોટી થઈ જાય એટલા માટે આપણે એને બે ભાગમાં ડિવાઈડ કરેલી છે. ચાલો બધી માહિતી આપવાની છે, લલકારી દઈએ, બરાબર? બધું ઓકે હોય તો મને કન્ફર્મેશન આપી દો. અને કેવું રહ્યું તમારું પ્રિલિમ્સનું પેપર? ઓકે, પેલા એની કમેન્ટ કરો, બરાબર? પ્રિલિમ્સનું પેપર તમારું કેવું રહ્યું મહેસૂલ તલાટીનું? ઓકે, બોલાવી દીધી બાકા જીકી. ચાલો પેલા મને એ જવાબ આપો, પછી બધી માહિતી આપીએ. જય માતાજી ઓલ ઓફ you. ચલો આવી જાઓ સોરઠિયાભાઈ, મોસ્ટ welcome. Okay, બધા કમેન્ટ કરી દેશે. ઓકે, પ્રિલિમનું પેપર મામા કેવું રહ્યું તમારું મહેસૂલ તલાટીનું, બરાબર? પછી આપણે બધી માહિતી આપવાની છે. ઓકે બધા, ચલો કેટલા માર્ક્સ હોય તો એનું આપણે કરીશું. નમનભાઈ અલગથી વિડીયો બનાવશું, એના માટેની લિંક નીચે મૂકી દીધી છે. કેટલા માર્ક્સ આવ્યા તમારે મને એક એમાં જણાવવાનું છે. ચલો એનું એનાલિસિસ ચાલુ જ છે. ગુજરાતી ઇંગ્લિશની બુક કમિંગ સૂન છે. અત્યારે જીએસની માહિતી બોલાવવાની છે આપણે. બહુ જ મસ્ત ગયું, દ્વારકાધીશ કહી રહ્યા છે, ફેન ઓફ દ્વારકાધીશ, સરસ. ચલો બાકાજી કી બોલાવી દીધી. ચલો સરસ સરસ. ઓકે, I hope કે તમે બધાએ સારું પરફોર્મ કર્યું હશે. વેબ સંકુલે તમને ઘણી બધી મદદ બી કરી યુટ્યુબના માધ્યમથી, ઘણા આપણા એપ્લિકેશન યુઝર હશે. અને હવે આપણે તમને મદદ કરવાની છે મેઇન્સ માટે. ચલો બધા આવી જાઓ, ઘડીક હું બુકને મૂકી દઉં, બરાબર? વજન બહુ છે બે બુકનું. ચલો ડન, ઓકે, તો ચાલુ કરીએ. પેલા વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો. ઓકે, એનાલિસિસ માટેનો વિડીયો કાલે આવશે, બરાબર? કાલ સાંજે આવશે. અને એમાં નીચે એક લિંક બી મૂકી છે, એમાં તમે તમારા માર્ક્સ મૂકી દેજો. અત્યારે મારું એનાલિસિસ ચાલુ જ છે દરેક ફેકલ્ટીને, પછી ઓનલાઈન ઓફલાઈન બધાના માર્ક્સ એકદમ આપણે સચોટ એનાલિસિસ આપશું. તો કાલે પૂગી જજો, બરાબર? કાલે સાંજે આપણે એનાલિસિસ કરશું. એવું નહીં કે હવામાં સીધા લ્યો આટલા માર્ક, આટલા સારા માર્ક, આટલા નબળા માર્ક, એવું નહીં ભાઈ. ઓકે, જેટલો ડેટા વધુ આવશે એટલું વધુ મજા આવશે. ચલો ડન, સરસ. current અફેરના લેક્ચર મદદરૂપ થયા. Okay, thank you, thank you ભાઈ. ઓકે, મહેનત તમને કરાવી હતી યુટ્યુબમાં બી, સિંધી સાહેબના બી તમે લેક્ચર જોયા હશે, આપણા સાયન્સ ટેકમાં બી. ઓકે, બહુ જ મહેનત કરાવી હતી. ચલો, I hope કે બધાએ સારું પરફોર્મ કર્યું હશે. ચલો ડન. તો હવે મામા આની માહિતી આપવાની છે. આ જે બુક્સ છે તમને મેન્સમાં મદદરૂપ થવાની છે. ઓકે, આ તમને શેમાં મદદરૂપ થવાની છે? તો કે મેન્સની અંદર મદદરૂપ થવાની છે, બરાબર. તો આ તમને મદદરૂપ થશે મેન્સની અંદર. અંગ્રેજી ગુજરાતી માટેનું પૂછી રહ્યા છે, એનું કમિંગ સૂન છે. પેલા જે આવી ગયું છે એની માહિતી આપી દઉં છું. તો ચલો આના વિશે આપણે માહિતી આપી દઈએ, આ બુક વિશે. લાસ્ટ ટાઈમ જે સીસી ગ્રુપ એના સ્ટુડન્ટો, બરાબર, જેણે મેન્સ લખી હતી, તો એ વખતે આપણે બુક લોન્ચ કરેલી, બરાબર. સીસી ગ્રુપ એ વખતે જીએસનું પેપર તમને 50માંથી 44 પ્રશ્નો બેઠા જોવા મળ્યા છે, બરાબર. આપણી WebSankul એપ્લિકેશન જે બુકો બનાવી હતી, સીસી મેન્સ મંત્રાની બુક, પછી મુખ્ય પરીક્ષાની અને વર્તમાન વિશેષ અને એપ્લિકેશન, આટલું રિફર કર્યું હશે તો એમાંથી 44 પ્રશ્નો તમને જોવા મળેલા છે. અને યુટ્યુબમાં આની સાબિતી પણ છે અને મેં જ આપી હતી આની સાબિતી કે કઈ જગ્યાએ કઈ વસ્તુ છે. તો એ વખતે સીસી ગ્રુપ એના સ્ટુડન્ટનું કામ થઈ ગયું. હવે જે અત્યારે વાત છે ભાઈ તલાટીની, તો સાહેબ તલાટી માટે આવું કંઈક કરો જાદુ, કે જાદુ થઈ જાય, તો એના માટેનું જ છે, બરાબર. તો એના માટે જ અત્યારે આપણે સરસ મજાનું જે રેવન્યુ તલાટી મેન્સના જીએસના પેપરને લઈને ઓકે સોલ્યુશન આપણે લાવી દીધેલું છે. હવે જે ખળભળાટ છે, બરાબર, બધું કહું છું ઓર્ડર કઈ રીતે કરવાનું. મેન વસ્તુ શું છે મામા સમજજો કે તલાટીની મેન્સ હવે એક જ મહિનાની અંદર છે, બરાબર. ઓકે, એક મહિનાની અંદર છે. હજુ તમે પેપર આપીને ઘરે પહોંચી ગયા છો ત્યાં ન્યૂઝ આવી ગયા કે ભાઈ એક મહિનાની અંદર શું છે ભાઈ, એક્ઝામ છે, બરાબર. ઓકે, ઘણો એવો વર્ગ હશે, ઓકે, જેને બહુ સારી તૈયારી કરી હશે, બહુ સારું પેપર બી ગયું હશે, એ અત્યારે દ્વિધામાં હશે કે યાર એક મહિનાની અંદર હવે મેન્સ ક્રેક કરવાની છે. ઓકે, ગાળો એક જ મહિનાનો છે, તો એક મહિનાની અંદર કઈ રીતે આ બધું પૂરું કરવું? ઓકે, આ ભાઈ વિચારી રહ્યા છે. ઓકે, પેપર સારું ગયું એવું લાગે છે, પણ એક મહિનામાં જ એક્ઝામ છે. ચાલો, તો એક મહિનાની અંદર શું કરવાનું થશે? તો આ ભાઈ થોડુંક હવે લખવાની પ્રેક્ટિસ કરી છે, આજુબાજુ કંઈ હરખું મેળ ન આવતો, કાગળના ડૂચા કરી નાખ્યા.
કે ભાઈ આ બધું કઈ રીતે લખવું, બરાબર? તો આનું લખાણ સ્ટાર્ટ કઈ રીતે કરવું મેન્સની અંદર? તો આ ભાઈ વિચારી રહ્યા છે. ચલો ડન. તો વિચારતા વિચારતા ઘણું વિચારે છે કે યાર 1 માર્કના પ્રશ્નો આવવાના છે, 2 માર્કના આવવાના છે, 3 માર્કના આવવાના છે અને 5 માર્કના પ્રશ્નો બી આવવાના છે. ઓકે, સીસી ગ્રુપ એ જેવું નથી કે જેમાં બધું 3 માર્કનું જ હતું, બરાબર? આ વખતે ટ્વિસ્ટ છે, ગૌણ સેવાએ ટ્વિસ્ટ કર્યું છે કે મેન્સની અંદર જીએસનું જે પેપર છે, ઓકે, જે 150 માર્કનું છે, 3 કલાકનો સમય છે કે જેની અંદર અલગ અલગ પેટર્નના ક્વેશ્ચન આવવાના છે. 1 માર્કના ક્વેશ્ચન આવવાના છે, 2 માર્કના ક્વેશ્ચન આવવાના છે, 3 માર્કના ક્વેશ્ચન આવવાના છે અને 5 માર્કના ક્વેશ્ચન આવવાના છે. તો યાર આ કઈ રીતનું બધું કરવું? કેવા 1 માર્કના પૂછાશે પ્રશ્નો, બરાબર? કેવા 2 માર્કના પૂછાશે, કેવા 3 માર્કના પ્રશ્નો પૂછાશે અને કેવા 5 માર્કના પ્રશ્નો પૂછાશે. ચલો, એક સમયે ઈ તો ખબર પડે કે હાલો ભાઈ પ્રશ્ન પૂછવા વાળા પૂછશે, એનું તો ટેન્શન નથી, પણ આના જવાબ કઈ રીતે લખવા? હાલો 1 માર્કનું તો આપણે લડી લઈ. ઓકે, અહીંયાથી થોડીક મુસીબત ચાલુ થશે કે 2 માર્કના પ્રશ્નના જવાબ કઈ રીતે લખવા, ટૂંકમાં કેવા પૂછાય છે, 3 માર્કની અંદર કેવી રીતના પ્રશ્નો પૂછાશે અને 5 માર્કની અંદર કેવા કેવા પ્રકારના પ્રશ્નો પૂછાશે. તો આ બધાનું વન સ્ટોપ સોલ્યુશન લાવી દીધેલું છે. હવે તમારે કાંઈ વિચારવાનું નથી, બરાબર? એના માટે તમને આ બે બુક મદદરૂપ થવાની છે. બસ આટલું કરી નાખો. આની અંદર 1 માર્કના પ્રશ્નો છે, 2 માર્કના પ્રશ્નો છે, 3 માર્કના પ્રશ્નો છે, 5 માર્કના પ્રશ્નો છે, જવાબ સાથે મામાઓ. તો ટૂંકા ગાળાની અંદર તમારે કાંઈ બીજું કરવાનું જ નથી, બ્લાઇન્ડલી ફોલો કરવાનું. જેને જીએસ મજબૂત રીતે આપવાનું હોય ને તો આટલું કરીને જવાનું છે. જો પ્રિલિમ અત્યારે તમે તાજું માજું તૈયાર કરીને જ આવ્યા છો, ખાલી હિન્ટ જ જોશે કે આવું છે, આવું કરવાનું છે, આવું છે, આવું કરવાનું છે, તો આને બ્લાઇન્ડલી ફોલો કરવાનું છે. ચલો, આને તમારે બ્લાઇન્ડલી ફોલો કરવાનું છે. ઓકે, જીએસ જો આખી મોટી બુક થતી હતી એટલે આપણે એને બે ભાગમાં ડિવાઈડ કરી છે. ભાગ એકની અંદર આપણે ઇતિહાસ, વારસો, ભૂગોળ અને ઇકોનોમિક્સ રાખ્યું છે. ભાગ બેની અંદર બંધારણ, જાહેર વહીવટ, સાયન્સ ટેક, પર્યાવરણ અને એથિક્સ, નીતિશાસ્ત્ર રાખ્યું છે. બસ આ બે છે મજબૂત, 1 માર્કના, 2 માર્કના, 3 માર્કના, 5 માર્કના. ઓકે, તમે આરામથી પ્રેક્ટિસ કરી શકો એટલા બધા પ્રશ્નો અને એના જવાબ આપ્યા છે. જવાબ આપ્યા છે ને એટલે મામા તમને મજબૂત રીતે મદદરૂપ થશે. બાકી પ્રશ્નો તો માર્કેટની અંદર લોટ પડ્યા હોય છે, પણ કોઈ બી પ્રશ્ન હોય એને એના જવાબ એક જગ્યાએ મળી જાય ને એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે.
અંગ્રેજી ગુજરાતી કમિંગ સૂન છે. સાહેબ, કોર્સ જોઈન્ટ કર્યો તો એક જ પ્રશ્ન ખોટો પડ્યો. કાંઈ વાંધો નહીં પરમારભાઈ, બરાબર, ખૂબ સરસ. ઓકે, એકાદું તમ તારે એવું થઈ જાય, બહુ ટેન્શન નહીં લેવાનું, બરાબર? ચાલો, ઓકે, તો આની અંદર છે ને 5000+ પ્રશ્નો છે અને એના જવાબ, અને આની અંદર 5800+ પ્રશ્નો છે ને એના જવાબ, બધું બતાવું છું. ઓકે, ડેમો કોપી નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપ્યું છે. ઓકે, ભાષાનું કમિંગ સૂન છે. ગૌરવભાઈ, પેલા જે આવ્યું છે એ અત્યારે કરતા થાવ. ઓકે, મેરિટ કેટલે અટકશે એની નીચે લિંક મૂકી છે, તમારા માર્ક મૂકી દેજો. અત્યારે એનાલિસિસ હાલે જ છે, દરેક ફેકલ્ટીને પૂછ્યું, ઓનલાઈન માર્ક્સ મગાવ્યા છે, આપણા બેચમાં સ્ટુડન્ટ હોય, ઓફલાઈન સ્ટુડન્ટના માર્ક્સ મગાવ્યા છે, અને યુટ્યુબના સ્ટુડન્ટ તમે નીચે એક લિંક આપી છે, એમાં માર્ક્સ મૂકી દેજો. ચાલો, ડન. તો સાહેબ, અહીંયા રાઈટ બુક રાઈટ ગાઈડન્સ, બસ ટૂંકા ગાળાની અંદર કઈ રીતે આ જે ગૂંચળું છે એને સોલ્વ કરવાનું છે અને એના માટે તમને મદદરૂપ થશે આપણું WebSankulનું નવું નજરાણું, એકદમ લેટેસ્ટ બુક, અને એ તમને મદદરૂપ થશે મેન્સની બુક. જોઈ લ્યો, બરાબર. ઓકે, અહીંયા મારી સામે બુક આવી ગઈ છે, બરાબર. ગાંધીનગરની આજુબાજુના આપણા હેડક્વાર્ટરથી લઈ શકો છો, બાકીના તમે ઓર્ડર કરી શકો છો. તો એકદમ નવા અભ્યાસક્રમ મુજબ 1 માર્કના, 2 માર્કના, 3 માર્કના, 5 માર્કના પ્રશ્નો જોવા મળશે. એક આખું બંચ રાખ્યું છે ઇતિહાસ, વારસો, ભૂગોળ, ઇકોનોમિક્સ, એને આપણે જીએસના પાર્ટ 1ની અંદર લઈ લીધું છે, જેથી તમને વાંચવાની મજા આવે. પછી મોટી બુક હોય ને પત્તા ન ફરે, એટલે આપણે બે ભાગની અંદર રાખી છે. અને જીએસ પાર્ટ 2ની અંદર બંધારણ, જાહેર વહીવટ, સાયન્સ ટેક, પર્યાવરણ અને એથિક્સ રાખ્યું છે. એકદમ જે નવો અભ્યાસક્રમ છે, બરાબર, એ મુજબ આપણે આખું તૈયાર કરેલું છે, જેનો રેફરન્સ આપણે સીસીનો જે ગ્રુપ એનો મેન્સનો આવતો હતો ને સિલેબસ, એના રેફરન્સથી આપણે આને કન્સિડર કરીને આખી બુક લોન્ચ કરેલી છે. ઓકે, આટલા બધા પ્રશ્નોની પ્રેક્ટિસ કરો અને જોડે જોડે એના જવાબ, પછી કાંઈ ઘટે નહીં, બરાબર. તો આની તમને કોમ્બો બુક મળી જશે. ચલો સાહેબ, થોડુંક બતાવો ને અંદર. જો ઇતિહાસના 2170+ પ્રશ્નો આપ્યા છે, અધા અધા, બરાબર, ફટાફટ થઈ જાય ભાઈ. 1 માર્કના, 2 માર્કના તો રમા રમ ગાડી જાય, બરાબર. બીજું કાંઈ તમારે કરવાનું જ નથી, જીએસ માટે બ્લાઇન્ડલી ફોલો કરવાની છે બંને બુક. તો જો ઇતિહાસથી ચાલુ કર્યું છે, બરાબર. ઓકે, પહેલા જ પેજ નંબર ઉપર આપ્યું, ડેમો કોપી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી જ છે, આરામથી જોજો, બરાબર. ઓકે, 2170+ પ્રશ્નો. કોક કે સાહેબ આટલા કેદી પતે? એટલે ભાઈ 1 માર્કના હોય ગાઈજે જાય, 2 માર્કના ગાઈજે જાય, 3 5માં ખાલી જોવાના જ હોય, અહીંયા ગોખવાનું ન હોય, ખાલી રિધમમાં જોઈ લેવાનું કે ભાઈ આ જ રીતનું છે.
અને બીજી મજાની વાત એ કહું, આપણું જે તલાટીનું પેપર નીકળ્યું એ તમે કમેન્ટ કરો છો સિલેબસ વાઇઝ હતું કે નહીં, બરાબર? આ તલાટીનું પેપર ગૌણ સેવાએ લીધું એ સિલેબસ વાઇઝ હતું કે નહીં? ઓકે, તમે મને હા કે નામાં જવાબ આપો. એના ઉપરથી તમને એક બીજી વાત કહું, બરાબર? તો આપણું જે તલાટીનું અત્યારે પેપર નીકળ્યું એ સિલેબસની અંદર જે ટોપિક આપ્યા હતા એ વાઇઝ હતું ને મોટા ભાગનું, બરાબર? ગૌણ સેવાની અંદર લગભગ તમને કહેવાય ને આ જ રીતની પેટર્ન જોવા મળશે. ઓકે, કંઈ નવું નહીં હોય. Police CONSTABLEમાં કંઈક ને કંઈક નવું થતું રહે છે, બરાબર? જ્યારે આની અંદર એવું નથી થતું. તમે ગૌણ સેવાના જૂના પેપર બી જોઈ લ્યો. ઓકે, આપણે બહુ જ કોન્ફિડન્ટ છે, કારણ કે જૂના પૂછાયેલા પેપરની બુક બી આપણે લખી છે. તો કહેવાય ને GSSSBની દરેક વખતે ખાસિયત રહી છે કે એમાં કંઈ લોચા ન હોય, બરાબર? મોટા ભાગનું સિલેબસ વાઇઝ જ હોય. પર્યાવરણમાં એવોર્ડ લખ્યું હતું, પૂછ્યું હતું ને સુલતાન કાબૂસ, બરાબર? સિંધી સાહેબે એ લેક્ચરમાં એ પ્રશ્ન કરાવેલો, કાબૂસ, બરાબર? એનો મતલબ કે એનું છે ને આમ કમ્પ્લીટ જ કામ હોય કે ભાઈ ટોપિક આપ્યા છે એ પ્રમાણે સિલેબસ પ્રમાણે પ્રશ્નો લેવાના. તો અહીંયા મામા તમને મેન્સનો સિલેબસ આપ્યો છે, ભલે અંદર ટોપિક નથી આપ્યા, પણ ગ્રુપ એમાં એના ટોપિક આપ્યા હતા, બરાબર? તો એ પ્રમાણે રેફરન્સ લઈને તમે આ રીતે કરી નાખો, તમારે કાંઈ ઘટે નહીં, બરાબર? ત્યારબાદ વારસાના 1200+ પ્રશ્નો, ઓકે, જવાબ સાથે છો. જો આ રહ્યા બધા. ઓકે, આ બધા ટોપિક કવર કરી લીધેલા છે. ચાલો, ડન. ઓકે, ત્યાંથી ભૂગોળના 1200+ પ્રશ્નો છે. ત્યારબાદ આપણે ઇકોનોમિક્સના આપ્યા છે 1200+ પ્રશ્નો. બસ આ રીતે કરી નાખો તો પાર્ટ 1ની અંદર આ રીતનું આપ્યું છે, બરાબર? તો જો હવે તમને થોડાક ઇતિહાસના પ્રશ્નોય બતાવું. ઓકે, ઘણી એક્ઝામમાં કામ લાગી શકે. આવનારી સીસીની એક્ઝામ હશે, હમણાં બીજી આવશે સીસીની ભરતી, મેઇન્સ વખતે આ જ કામ લાગશે ભાઈ, બરાબર? મજબૂત રીતે કામ લાગશે. ચલો, ઇતિહાસમાં જો, બરાબર, 1 માર્કના પ્રશ્નોથી શરૂઆત કરી. જોઈ લ્યો, પ્રશ્ન છે, એનો નીચે પાછો જવાબ બી છે, બરાબર? એક એક માર્કના પ્રશ્નો તમે જોઈ શકો છો. ઓકે, સરસ મજાના પ્રશ્નો, એની નીચે જવાબ, અને એ બી ટોપિક વાઇઝ. એવું નહીં કે આડાઅવળા પ્રશ્નો કે ભાઈ સિંધુ ખીણ હાલતું હોય ને ઘડીક 1857 આવી જાય, એવું નહીં ભાઈ, ટોપિક વાઇઝ, બરાબર? આ ટોપિક આપ્યો છે તો એના વાઇઝ તમને પ્રશ્નો જોવા મળશે. તો એ જ આપણી ખાસિયત છે આ બુકની. ચાલો, ડન. 1 માર્કના પ્રશ્નો જુઓ, બરાબર? 2 માર્કના ચાલુ થયા, તો 2 માર્કના પ્રશ્નના જવાબ કઈ રીતે લખાય? ઓકે, મજબૂત રીતે તમને કામ લાગશે. ત્યારબાદ જો 3 માર્કના છે સિંધુ ખીણની સંસ્કૃતિના, બરાબર? 3-3 માર્ક્સના ક્વેશ્ચન છે. પછી 5-5 માર્ક્સના ક્વેશ્ચન. ઓકે, સિદ્ધરાજ જયસિંહની સિદ્ધિઓ અને ગુજરાતના ઇતિહાસમાં એના યોગદાનનું મૂલ્યાંકન. સોલંકી વંશ ભણતા હોય તો સિદ્ધરાજ જયસિંહ ભણવું જ પડે, બરાબર? હાલે જ નહીં.
ઓકે, ગુજરાતનો સુવર્ણ યુગ સોલંકી કાળને કહેવામાં આવે છે, તો એના ઉપર આખી ચર્ચા કરવાની, કઈ રીતે જવાબ લખાય. તો ટૂંકા ગાળાની અંદર તમે આવી રીતે વાંચીને બી જશો ને તો બી તમે સારું એવું પરફોર્મ કરી શકો છો. ચલો ડન. તો પાર્ટ 1 કમ્પ્લીટ કરી દીધું. ઓકે, એક વખત મારી સામે બી એ બુક છે, તમને બુક બી બતાવી દઉં. ઓકે, સરસ મજાની. ઓકે, પાર્ટ 1ની બુક. ઓકે, આના પેજ બી તમને કહી દઉં, 724 પેજ છે, બરાબર, 724 પેજ છે. ચલો ત્યારબાદ આગળ વધીએ કે સાહેબ પાર્ટ 2 બુક જે છે જીએસની, બરાબર, જેની અંદર બંધારણ, જાહેર વહીવટ, સાયન્સ ટેક, પર્યાવરણ અને એથિક્સ એ આપ્યું છે, તો એના વિશે થોડીક માહિતી આપી દઈએ. સેમ પાર્ટ 1ની આપી એ જ રીતની પાર્ટ 2ની માહિતી છે. ચલો તો જો બંધારણના 2000 કરતા બી વધુ પ્રશ્નો છે, ફટાફટ જોઈ શકો છો. 1 માર્કના તો જલ્દી જલ્દી જોવાઈ જાય, 2 માર્કના ફટાફટ જોવાઈ જાય. ઓકે, પબેડના આપ્યા છે, જાહેર વહીવટના 800+ પ્રશ્નો, સાયન્સ ટેકના 1000+ પ્રશ્નો આપ્યા છે, રોજબરોજના જીવનમાં વિજ્ઞાન ને બધું આની અંદર આવી ગયેલું છે. ચલો ડન. એના પછી પર્યાવરણના પ્રશ્નો આપ્યા છે 800+, એથિક્સ એના 280+ પ્રશ્નો, જેને આપણે નીતિશાસ્ત્ર કહીએ છીએ. તો આ છે આપણું પાર્ટ 2 ને લઈને માહિતી. ચલો અહીંયા જોઈ શકો છો બંધારણના 1 માર્કના પ્રશ્નો તમે જોઈ શકો છો, કઈ રીતે એના જવાબ લખવા. 1 માર્કના પ્રશ્નો તો તમને ફટાફટ આવડી જાય, MCQ ની પ્રેક્ટિસ હોય તોય. પછી 2-2 માર્ક્સના પ્રશ્નો કઈ રીતે, તો એ તમે જોઈ શકો છો. સેમ એ જ રીતે 3 માર્ક્સના પ્રશ્નો છે અને ત્યારબાદ 5-5 માર્કના પ્રશ્નો છે. તો બહુ જ ગાળો ઓછો છે મામા, મજબૂત તૈયારી કરવી હોય તો આ બંને બુક તમારે વ્યવસ્થિત રીતે જોઈ નાખવાની, તમારું જીએસનું કામ થઈ જશે. અને લાસ્ટ ટાઈમ સીસી ગ્રુપ એની આવી જ રીતે મંત્રા નામની આપણે બુક લોન્ચ કરી હતી. 50માંથી તમને 44 પ્રશ્નો જોવા મળ્યા હશે. સ્ક્રીનશોટ સાથે યુટ્યુબમાં વિડીયો બી છે અને મેં જ તમને સ્ક્રીનશોટને બધું બતાવેલું છે, એક વખત જોઈ લેજો. તો સેમ તમને જીએસની અંદર આ બુક હેલ્પફુલ થશે. ચલો ડન. હવે તમારે જે બી પૂછવું હોય એ પૂછી શકો છો. અને વેબ સંકુલનું કહેવાય ને એક આમ રૂલ્સ છે કે નવું નજરાણું બુક લોન્ચ થાય, નવી બુકો લોન્ચ થાય, મેક્સિમમ સ્ટુડન્ટને ફાયદો થાય એ રીતે આપણે ડિસ્કાઉન્ટ આપતા હોઈએ છીએ. 50% ઓફ છે, બરાબર. તો બેયની કિંમત ભેગી થઈને 1300 થાય છે, તમને 50% ઓફમાં મળી જશે અને કુરિયર ચાર્જ ફ્રી રાખ્યો છે, બરાબર. તો આવી રીતનું છે. હવે તમારે જે બી ક્વેશ્ચન પૂછવું હોય એ પૂછી શકો છો. ઓકે, મેરિટ કેટલાય અટકશે એનું કાલે વિડીયો મૂકશું આપણે રાતે 10 વાગે.
તો ત્યાં લગીનમાં તમારે મારા માટે એક કામ કરવાનું છે. શું કામ કરવાનું છે? નીચે એક લિંક બી આપીશ, એમાં તમારા માર્ક્સ લખી નાખજો. એક ગૂગલ ફોર્મની લિંક છે, જેથી મને એવરેજ કાઢવામાં ઇઝી રહે. અને આ બુક તમને આપણી WebSankul એપ્લિકેશનમાંથી તમે ઓર્ડર કરી શકો છો. ચલો, 50% ઓફમાં આ બુક છે, તો ડાઉનલોડ કરી નાખો WebSankul એપ્લિકેશન. છતાં કોઈ ક્વેરી હોય તો અહીંયા વોટ્સઅપ નંબર આપ્યો છે, ઓફિસ ટાઈમની અંદર તમે પૂછપરછ કરી શકો છો. ચલો, રેડી? તો ટકાટક તમારું એક જીએસનું સોલ્યુશન લાવી દીધેલું છે. ચલો, CONSTABLEનું કરશું, બરાબર. અત્યારે આપણી પાસે રેવન્યુનું છે, તો રેવન્યુની માહિતી આપેલી છે. ચલો, ડન. ઓકે સર, પેપર જોરદાર ગયું, સરસ સાહિદભાઈ. અને ઓકે, I hope કે તમે સારામાં સારું પરફોર્મ કર્યું હશે આપણા પ્રિલિમ્સની અંદર. મેન્સનો કોર્સ છે, બરાબર, જીગુ પટેલ, એની બી માહિતી આપશું તમને, બરાબર. અત્યારે એક બુક લોન્ચ કરી, એની માહિતી આપીશ. ઓકે, 2-3 દિવસમાં તમને એની માહિતી મળી જશે. ઓકે, ક્યારનો કમ્પ્લીટ કરીને રાખેલું છે આપણે. ચલો, રેવન્યુની બુક સીસીમાં 100% કામ લાગશે. હેમાંગી રાવલ, 100% કામ લાગશે. આવનારી સીસીઓની એક્ઝામ જે આવશે, જીએસઆરટીસી ક્લાર્કની આવશે, બધામાં આ બુકું તમને કામ લાગશે. ધીમે ધીમે હવે મેન્સ તરફ જઈ રહ્યું છે, તો મિત્રો તમારે તૈયાર રહેવાનું છે. ચલો, done. Thank you, thank you સોરઠિયાભાઈ. ચલો, બીજા કોઈ બી ક્વેશ્ચન હોય પૂછી શકો છો, બરાબર. 50% ઓફ, ઝેરોક્સ કરતાં તમને આ સસ્તી પડશે બુક, બરાબર. ગાંધીનગરની આજુબાજુ રહેતા અહીંયાથી પરચેસ કરી લેજો. ચલો, જુનિયર ક્લાર્કનો કોર્સ છે જ બેલીમભાઈ, GPSSBનો આપણી એપ્લિકેશનની અંદર. ચલો, મેરિટનું મેં કહી દીધું, બરાબર. કાલે 10 વાગે. અત્યારે ઘણા બધાના હેલ્પલાઇનમાંથી મેસેજ આવી રહ્યા છે, તો કેવું દરેકના લખવા, બરાબર, વાર બહુ લાગે. એક ગૂગલ ફોર્મ બનાવી દીધું છે, એમાં બધા તમારા માર્ક્સ લખી નાખજો. કાલે આપણે બધાનો સર્વેનું એનાલિસિસ બતાવીશ. ઓકે, કે ફેકલ્ટીના એક્સપર્ટ પોઈન્ટ ઓફ વ્યૂથી કેટલું મેરિટ, સ્ટુડન્ટ લાઈવ બેચમાં આપણે હતા એને કેટલા માર્ક્સ થાય છે એની એવરેજ, ઓફલાઈનમાં આપણા સ્ટુડન્ટો હતા એની એવરેજ લેવામાં આવશે. અને તમે બધા યુટ્યુબના સ્ટુડન્ટ છો ઓલ ઓવર ગુજરાતથી, એ બધા ફોર્મમાં માર્ક્સ લખશે, એની એક એવરેજ આવશે. એ બધું આવશે એટલે તમારું કામ થઈ જશે. ચલો, ગુજરાતી અંગ્રેજી માટે 2-3 દિવસ આપો પ્રવીણભાઈ, કમિંગ સૂન છે, બરાબર, એનુંય કરશું. કાંઈ તમારે ખૂટશે નહીં, જેટલું થશે એટલું WebSankul કરશે. ઓકે, જીએસનું સૌથી મોટો પ્રોબ્લેમ હતો તો પહેલાં જ એનું સોલ્યુશન લાવી દીધું. હા, કોર્સ એપ્લિકેશનમાં છે સાહિદભાઈ, બરાબર. GPSSB તલાટી કમ મંત્રીનો તમને જોવા મળશે.
બરાબર? ચાલો, બીજું કંઈ બી પૂછવું હોય પૂછી શકો છો, જલ્દી જલ્દી પૂછી લ્યો મામા. લગભગ બધી માહિતી આપી દીધી છે. અને આની ડેમો કોપી આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશું, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાંથી બી તમે આની ડેમો કોપી જોઈ શકો છો. ચાલો ડન. બાકી પેપર એકંદરે બધાને I hope કે સારું રહ્યું હશે, બરાબર? ઓકે, કોઈ બી એક્ઝામ લે, બરાબર, એમણે સિલેબસ આપ્યો હોય, ટોપિક આપ્યો હોય, એ પૂછે તો કોઈ કહેવાય ને જફા ન રહીએ, બરાબર? તો સારામાં સારી રીતનું પેપર હતું. ઓકે, મેં થોડુંક હજી મારા વિષયનું જોયું અને એનાલિસિસ ચાલુ કર્યું છે. ઓકે, કાલ સાંજ સુધીમાં આપણે મેરિટ પ્રેડિક્ટ કરી દઈશું. ચલો ડન. અત્યારે હું એનું એનાલિસિસ જ કરું છું, બરાબર? દરેક ફેકલ્ટીના પોઈન્ટ ઓફ વ્યૂથી અને ઓલ ઓવર ગુજરાતથી ઓનલાઈન સ્ટુડન્ટ, ઓફલાઈન સ્ટુડન્ટ, યુટ્યુબના સ્ટુડન્ટ, એ બધાના આપણે માર્ક્સ લઈશું ને એની એવરેજ કાઢશું અને એક મારા પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈ લઈશ કે આખું પેપર કઈ રીતનું હતું. ચલો, મેન્સના લેક્ચર ક્યારથી સ્ટાર્ટ થવાના છે? બરાબર? ઓકે, તમે લાઈવમાં હશો તો એના લગભગ કાલથી જ થઈ જતા હશે. એક વખત એનું હેલ્પલાઇનમાં પૂછી લેજો. બાકી અહીંયા તો ધબાધબી જ, ઓકે, ટાઈમ છે જ નહીં, બરાબર? સટાસટી બધું ચાલુ થઈ જશે. ઇંગ્લિશ ગુજરાતીના લગભગ પહેલાં ચાલુ થવાના હતા. ઓકે, મિટિંગની અંદર ઓકે ડિસ્કસ થયેલું. ચાલો ડન. એક મંથ છે, લડી શકો. અને એક વસ્તુ તમે જોઈ, ઓકે, સૌથી ફાસ્ટેસ્ટ ભરતી રહી, બરાબર? એકદમ એક્સપ્રેસ ભરતી રહી રેવન્યુ તલાટી મામાઓ. ઓકે, આવી, બરાબર, 60 દઈને એક્ઝામ આવી ગઈ, 60 દઈને હવે મેન્સ લેવાઈ જશે, 60 દઈને એના રિઝલ્ટ આવી જશે. તો આના ઉપરથી એક વસ્તુ તમે શીખ્યા ને, હવે ઓલા જમાના ગયા કે નોટિફિકેશન આવે, એક્ઝામની ડેટું ડિક્લેર થાય અને મહેનત ચાલુ કરી, એ જમાનો હવે વયો ગયો. હવે તમે તૈયાર રહેજો મામા, બરાબર? અપ ટુ ડેટ રહેવું પડશે. કોઈ બી એક્ઝામ હશે એનું આગળથી તમારે તૈયારી રાખવી પડશે. બહુ પહેલાં તમને આ વસ્તુ મેં કીધી હતી કે તમે એક્ઝામના નોટિફિકેશનની રાહ ન જો, આજ નહીં તો કાલ આવશે, કાલ નહીં આવે તો પરમદી આવશે, લાગવાવાળા લાગી જશે. આ સેન્ટેન્સ મેં તમને કીધેલું. ઓકે, ઘણો એવો વર્ગ હતો મામા, ઓકે, પ્રિલિમની સાથે મેન્સની તૈયારી કરતો હતો, એવો વર્ગ બી છે ગુજરાતની અંદર, બરાબર? જ્યારે બધા પ્રિલિમની તૈયારી, કોર્સ ને બધું પ્રિલિમના પૂરા કરવામાં પડ્યા હતા, એ સમયે ઘણો એવો વર્ગ હતો, મેન્સ પેરેલલી ચાલતો હતો, તો એ લોકો વહેલા ગોઠવાઈ જશે. એટલે જ હું તમને કહું છું, વહેલેથી તૈયાર રહ્યો. ઓકે, તલાટી કમ મંત્રી માટે તમે પહેલેથી તૈયાર રહ્યો, જુનિયર ક્લાર્ક માટે તમે પહેલેથી તૈયાર રહ્યો. નોટિફિકેશન આવશે, એક્ઝામ વહી જઈશે, ખબર નહીં રહે. કૃષિ ક્લાર્ક આવી ઈ ભેગી, જોયું ને, એ તો પાછું ચેન્જ થયું, બાકી એક દિવસે જ બધું પૂરું હતું.
ઓકે, સમય કોઈની રાહ નહીં જોવે મામાઓ. ઓકે, આ ફિલ્ડમાં આપણે 11 વર્ષ આપ્યા છે. આ ફિલ્ડને આપણે બહુ નજીકથી જોઈ લીધું છે. ઓકે, આમાં વ્યવસ્થિત પહેલેથી તૈયારી કરવાવાળો વર્ગ જલ્દી પાસ થાય છે. અમુક જ એવો વર્ગ હોય છે કે મેળે આવી જાય, કે 1-2 મહિનામાં મજબૂત તૈયારી કરી લઈએ અને મેળે આવી જાય, એવા બહુ ઓછા હોય છે, બરાબર? રેર પર્સન જ એવા હોય છે. બાકી પહેલેથી મજબૂત તૈયારી કરજો. GPSSBનું અત્યારથી તમને ચેતવી દઉં છું, એક જ પેપર હશે, અત્યારથી તૈયારી ચાલુ કરી દેજો. બહુ હાઈ લેવલની કોમ્પિટિશન એમાંય જોવા મળશે. જે સીસી ગ્રુપ એની અંદર ન થયું અથવા કોઈ ગ્રુપ બીમાં નથી થયું, એ બધા આમાં આવશે તલાટીમાં. આમાં નહીં થાય એ બધા ઓમાં આવશે. તો તૈયારી ચાલુ રાખજો. ચાલો, ડન. સોફ્ટ કોપી નથી નમનભાઈ. ઓકે, આની કોઈ સોફ્ટ કોપી નથી આવવાની, બરાબર? ટેકનિકલ એમાં ગ્લિચ છે, તો એ કાંઈ નહીં આવે અત્યારે, બરાબર? અત્યારે તમને બરાબર આ કોપીના ફોર્મમાં મળશે. ઓકે, ઓર્ડર આપશો જનરલી 2-3 દિવસમાં મળી જાય. અમે એક વીકનું કહેતા હોય, બાકી 2-3 દિવસમાં મળી જાય. ચલો, ડન. તો લગભગ બધું રેડી કરી દીધું. GPSSBના વીડિયો બનાવશું. ઓકે, ખૂબ તૈયારી કરો. ઓકે, સમયને સાચવતા રહ્યો. ઓકે, ધીમે ધીમે મોટી મોટી વેકેન્સીઓ આવે છે. ખાલી એકને હડપી લો. જુનિયર ક્લાર્ક 2300+ આવવાની છે, એકને કેપ્ચર કરી લ્યો. જ્યાં તકલીફ પડતી હોય એ વિષય પેરા કરો. ઇંગ્લિશ નથી આવડતું, શું કામ નથી આવડતું એ વિચારો. ગણિત નથી આવડતું, શું કામ નથી આવડતું, તૂટી પડો. અત્યારે ટાઈમ છે, બધું ભેગું થશે, પછી કાંઈ ભેગું નહીં થાય. ચલો, ડન. તો આટલે સુધીનું રાખો. Akram Serasiya from Wankaner. Thank you. જય હિન્દ, જય ભારત.